નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. અમે આપને અગાઉ બતાવ્યો રાત્રે કેવો હતો માહોલ. દર્શક મિત્રો, ધીમે ધીમે ફતેહગંજ, ડેરી ડેન, નિઝામપુરાના ચર્ચીસ અને અલકાપુરી સહિતના અનેક વિસ્તારોમાં યુવાનોના ધાડે ધાડા વાહનો સાથે રાજમાર્ગો પર, અને ફતેહગંજમાં તો ટ્રાફિક ડાયવર્ટ કર્યો હોવાથી દર્શક મિત્રો, લોકો ચાલતા એકત્ર થયા ચર્ચની આજુબાજુ. જુઓ કેવો હતો માહોલ. દર્શક મિત્રો, પોલીસ ફોર્સની પણ તૈયારી, તૈનાતી અને 12 વાગતાની સાથે દર્શક મિત્રો, કઈ રીતે ઝૂમી ઉઠ્યા વડોદરાવાસીઓએ પણ નિહાળો.
અને 2025ના નવા વર્ષની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને અત્યારે આપણે નવા વર્ષનું સેલિબ્રેશન ખૂબ જ સુંદર રીતના બધા વડોદરાવાસીઓ કરી રહ્યા છે. પોલીસનો પણ બંદોબસ્ત લાગેલો છે અને ખૂબ ડિસિપ્લિન વેમાં તમામ લોકો ઉજવણી કરી રહ્યા છે. સાથે સાથે પોલીસ પણ ખડે પગે હાજર છે. છેલ્લા 10 દિવસથી પોલીસ સતત ઓન રોડ, રાત્રે સરપ્રાઇઝ ચેકિંગ અને ચાલી રહ્યું હતું. એના કારણે શહેરમાં અત્યારે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થઈ રહી છે.
टेबल से शुरू हुई उलट पुलट ने मानवता पर सबसे बड़ा प्रभाव डाला है। उनका जन्म एक राजनीतिक क्रांति की शुरुआत थी।
ઓકે, બધાને જઈશું. આજે અમે ડોન બોસ્કો ચર્ચના સભ્યો તરીકે, એક પરિવાર તરીકે અહીંયા ડોન બોસ્કો પટાંગણમાં ભેગા થયા છે અને નવા વર્ષની ઉજવણી આપણે પરમ પૂજાથી શરૂ કરી. મોટી સંખ્યામાં ધર્મજનો આવ્યા અને આ દિવસે ખાસ આપણે નવા વર્ષ ઉપર વિચારવું છે કે આપણે શું કરવાના. જૂના વર્ષ ઈશ્વરે અમને આપ્યા એને આપણે આભાર માનીએ છીએ, જેટલા કૃપાઓ મળ્યા એના માટે. અને આગળ આ વર્ષની અંદર આપણે એ વિચારવું છે કે અમે ઈશ્વરને શું આપી રહ્યા છે. આપણે ભૌતિકવાદની અંદર ઘણું બધું વ્યસ્ત થતું હોય છે, કેટલા સમય મોબાઈલ ઉપર અથવા બીજી બધી પ્રવૃત્તિમાં આપણે ફાળતા હોય છે, પણ ઈશ્વર માટે અને એકબીજા માટે આપણે સમયનું ભોગ આપવાનું અને પ્રાર્થનાનું ભોગ આપવાનું, ઈશ્વરને પ્રાધાન્ય આપવાનું. અને ઈશ્વર પહેલાં હોય તો એની કૃપા આપણી પાછળ પાછળ આવે અને એ જ કૃપા આપણે બીજાઓની પીરસીએ. પ્રેમ, ઉદારતા અને દરેક દરેક પ્રકારની આશીર્વાદના જે સ્ત્રોત છે આપણે પોતે બનીએ એવી મારી આપ સૌ માટે શુભેચ્છાઓ છે. Happy New Year to all of you. God bless you.